નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ગુજરાત સહિત ભારતના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. એ સાથે જ વાત કરીશું ગઈકાલની સરખામણીમાં ભાવ વધ્યા કે ઘટ્યા અને કેટલા વધ્યા ઘટ્યા તેની પણ ચર્ચા કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સૌપ્રથમ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ વિશે. એક ગ્રામની કિંમત તેર હજાર પંચોતેર રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ ચાર હજાર છસો રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત તેર લાખ સાત હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ ગઈકાલે એક લાખ ત્રીસ હજાર ત્રણસો દસ રૂપિયા હતો અને આજે એક લાખ ત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા છે. એક જ દિવસની અંદર ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ચારસો ને ચાલીસ રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીશું બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત અગિયાર હજાર નવસો પંચ્યાસી રૂપિયા, આઠ ગ્રામની કિંમત પંચાણું હજાર આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ઓગણીસ હજાર આઠસો પચાસ રૂપિયા, સો ગ્રામની કિંમત અગિયાર લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતા એક લાખ ઓગણીસ હજાર ચારસો પચાસ રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ ઓગણીસ હજાર આઠસો પચાસ રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો એક જ દિવસની અંદર આપણને ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીશું અઢાર કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત નવ હજાર આઠસો ને છ રૂપિયા, દસ આઠ ગ્રામની કિંમત ઇઠોતેર હજાર ચારસો ને અડતાલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત અઠ્ઠાણું હજાર સાઠ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ એંસી હજાર છસો રૂપિયા. દર્શક મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ દસ ગ્રામ કાલનો ભાવ હતો સત્તાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા અને આજે છે અઠ્ઠાણું હજાર સાઠ રૂપિયા. એક જ દિવસની અંદર અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ત્રણસો ને ત્રીસ રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરવાના છીએ ચાંદીના ભાવ વિશે. ક્યાં પહોંચ્યા ચાંદીના ભાવ અને શું રેકોર્ડ રહ્યો ચાંદીના ભાવમાં તેની ચર્ચા પણ કરીશું અને એક જ દિવસની અંદર કેટલા ભાવ વધારો ઘટાડો થયો તેની વાત પણ જાણીશું. તો ચાલો, સૌ પ્રથમ આજના ચાંદીના લેટેસ્ટ ભાવ જાણીએ. એક ગ્રામની કિંમત બસો એક રૂપિયા, આઠ ગ્રામની કિંમત સોળસો આઠ રૂપિયા, દસ ગ્રામની કિંમત બે હજાર વીસ રૂપિયા, સો ગ્રામની કિંમત એકવીસ હજાર સો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત, એટલે કે એક કિલો ચાંદીની કિંમત બે લાખ એક હજાર રૂપિયા. અને ગઈકાલ ભાવ હતો એક લાખ નવ્વાણું હજાર રૂપિયા અને આજે આ ભાવ છે બે લાખ એક હજાર રૂપિયા. એટલે ચાંદીના ભાવમાં એક જ દિવસની અંદર આશરે બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે ગઈકાલ દસ તારીખના રોજ ચાંદીના ભાવમાં એક જ દિવસની અંદર નવ હજાર રૂપિયાનો વધારો, નવ તારીખના રોજ એક હજાર રૂપિયાનો વધારો, એટલે કુલ ત્રણ દિવસની અંદર ચાંદીના ભાવમાં એક કિલોની ગણતરીમાં બાર હજાર રૂપિયાનો વધારો આપણને જોવા મળી રહ્યો છે અને આવનાર સમયમાં તે વધી પણ શકે તેવું જોવા મળી રહ્યું છે. બે હજાર પચીસમાં સોનાને પછાડી ચાંદીએ એકસો દસ ટકા વળતર આપ્યું. મની કંટ્રોલના એક રિપોર્ટ મુજબ બે હજાર પચીસમાં સોનાને પછાડીને ચાંદી એકસો દસ ટકા વળતર આપ્યું છે. સોનાની તુલનામાં ચાંદી એક સસ્તો વિકલ્પ છે. પાંચ વર્ષથી સતત સપ્લાય ઘટી રહ્યું છે. ચાંદીનું માઇન ઉત્પાદન લગભગ સ્થિર રહ્યું છે. સોલાર પેનલ, ઇવી ઇલેક્ટ્રોનિક્સ અને ફાઇવજી ઇન્ફ્રા માટે ચાંદી આવશ્યક મેટલ છે. નવેમ્બર બે હજાર પચીસમાં અમેરિકાએ તેને ક્રિટિકલ મિનરલ્સ યાદીમાં પણ ઉમેર્યું છે. જ્યારે આજે અમદાવાદ શહેરમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર પાંચસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, જેમાં સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, દાહોદમાં સમાન ભાવ જોવા મળ્યા છે અને ગુજરાતમાં લગભગ બધા જ શહેરોમાં ભાવ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટના સમાન છે. જ્યારે ભારત દેશની રાજધાની દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર છસો દસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા. એટલે કે ગુજરાતના મુખ્ય શહેરો કરતી બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે સો રૂપિયાનો વધારો જોવા મળે છે. દર્શક મિત્રો, તમને વીડિયો પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા લેટેસ્ટ ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય હિન્દ.